તો રાજકોટના ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારોમાં જળ પ્રલય જેવી સ્થિતિ સર્જાઈ છે. ગામડાઓ આખા ને આખા તળાવમાં તબદીલ થઈ ગયા છે. ભીમોરા ગામ પાણી પાણી થઈ ગયું. ભીમોરા ગામમાં સર્વત્ર પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. દ્રશ્યો આપ જુઓ, ખેતરો જળ તરબોળ થઈ ગયા છે, રસ્તા દેખાતા નથી, ઘરની અંદર ઘરની બહાર દરેક જગ્યાએ પાણી છે.
2 કલાકમાં 11થી 12 ઇંચ વરસાદ પડેલ છે અને પાણીને હિસાબે આખા ગામને ફરતું પાણી થઈ ગયેલ છે. અટાણે ભાદરકાંઠા પુષ્કળ પાણી આવેલ છે અને ભાદરકાંઠા વિસ્તારમાં થોડીક નુકસાની ખેડૂતને થશે. અને બીજા નંબરમાં ધારાસભ્યશ્રીના નામે અમારા કોન્ટેક્ટમાં જ છે, એ અટાણે અમારા ગામની મુલાકાત લે શકે એમ છે, પણ આવી શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. તલંગણાને એમ છે બધા એ લોકોએ એવું કીધું કે ત્યાં કાંઈ નુકસાની નહીં, પણ પાણી પુષ્કળ આવે, કોઈ સાધનની વ્યવસ્થા કે ગામમાં વાહન કે આવી શકે એમ નથી, એવી પરિસ્થિતિ અટાણે ભીમોરાની છે.